હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો બે દિવસ પછી નવા GST દર લાગુ થશે. બાવીસ તારીખથી LPG સિલિન્ડર કેટલા સસ્તા થશે તો જાણો. બાવીસ સપ્ટેમ્બરથી દેશમાં બે દિવસમાં નવા GST ભાવ લાગુ થશે. નવા GST ભાવ લાગુ થયા બાદ દેશભરમાં ખાદ્ય પદાર્થો અને પીણા સહિત ઘણી વસ્તુઓ સસ્તી થશે. કેટલીક કંપનીઓએ જાહેરાત કરી છે કે તેઓ ઘટાડેલા GST ભાવનો લાભ તેમના ગ્રાહકોને આપશે. આગામી દિવસોમાં વધુ કંપનીઓ રોજિંદા વસ્તુઓના ભાવ ઘટાડવાની તૈયારી કરી રહી છે. GST દરોમાં ઘટાડા બાદ સરકાર સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. સરકાર ખાતરી કરવાનો પ્રયાસ કરી રહી છે કે કંપનીઓ અને દુકાનદારો જીએસટીનો સંપૂર્ણ લાભ ગ્રાહકોને આપે છે કે નહીં. તો ઘરેલું અને વાણિજ્યિક સિલિન્ડર પર અલગ અલગ GST. આ દરમિયાન સોશિયલ મીડિયા પર પ્રશ્નો ફરતા થઈ રહ્યા છે કે આનાથી LPG સિલિન્ડરના ભાવ પર પણ અસર પડશે. સરકાર LPG સિલિન્ડરો પર પણ GST વસૂલ કરે છે, પરંતુ ઘરેલું અને વાણિજ્યિક સિલિન્ડર બંને માટે GST દરો અલગ અલગ છે. હવે સરકાર દ્વારા GST દરોમાં ફેરફાર કરવાથી ગ્રાહકોને ફાયદો થશે કે નક્કી નહીં તે નક્કી કરવા માટે સંપૂર્ણ ગણતરીઓ સમજીએ. તો ત્રણ સપ્ટેમ્બરે યોજાયેલી GST કાઉન્સિલની બેઠકમાં LPG ગેસ સિલિન્ડર માટેના ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. તો બાવીસ સપ્ટેમ્બરથી નવા GST ભાવ અમલમાં આવ્યા હોવા છતાં ઘરેલું અને વાણિજ્યિક સિલિન્ડર પર GST દર સમાન રહેશે. હાલમાં સરકાર સબસિડીવાળા અને બિન સબસિડીવાળા ઘરેલું LPG સિલિન્ડર પર પાંચ ટકા GST વસૂલ કરે છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે બાવીસ સપ્ટેમ્બરથી આ સિલિન્ડરો પર GST દર યથાવત રહેશે. આનો અર્થ એ છે કે તમારે સિલિન્ડર માટે જૂની કિંમત જ ચૂકવવી પડશે. હાલમાં દિલ્હીમાં ચૌદ પોઈન્ટ પાંચ કિલોના LPG સિલિન્ડરની કિંમત આઠસો ત્રેપન રૂપિયા છે. તેવી જ રીતે કોમર્શિયલ સિલિન્ડર પર હાલમાં અઢાર ટકા GST લાગે છે. આ સિલિન્ડરનો ઉપયોગ હોટલ, ઢાબા, રેસ્ટોરન્ટ અને ઔદ્યોગિક હીટિંગમાં થાય છે. GST કાઉન્સિલે આ સિલિન્ડરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. બાવીસ સપ્ટેમ્બરથી તે જૂના ભાવે પણ ઉપલબ્ધ થશે. હાલમાં દિલ્હીમાં ઓગણીસ કિલોના વાણિજ્યિક LPG સિલિન્ડરની કિંમત પંદરસો એંસી રૂપિયા છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.